સાઉથ આફ્રિકામાં મોઝામ્બિક દેશમાં હાલમાં ચાલેલા રમખાણોમાં ભારતીયોના વ્યવસાય પર ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ગુજરાતના અનેક લોકો પોતાના ધંધા અને રોજગારી માટે વિદેશમાં અલગ અલગ દેશોમાં સ્થાયી થયા છે. તેઓ પરિવાર સાથે રહીને પોતાનો અને પરિવારજનોની આર્થિક મદદ કરી રહ્યા છે. ત્યારે આફ્રિકાના મોઝામ્બિક દેશમાં પણ અનેક ભારતીય પરિવારો સાથે સ્થાયી થયા છે, જેમાં ભરૂચના હજારો લોકો પણ ત્યાં વસવાટ કરી રહ્યા છે. જો કે ત્યાં મોઝામ્બિકમાં કોઈ ચુકાદા બાદ હિંસા ફાટી નીકળી છે. ત્યાં રહેતા અને ધંધો કરતા અનેક ગુજરાતીઓની દુકાનો અને મકાનો પર લૂંટ ચલાવાઈ રહી હોવાના અનેક બનાવો બની રહ્યા છે. આ ઘટનાઓ બાદ ગુજરાતમાં રહેતા તેમના પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
એક બીજા ત્યાં લોકલ ફેમિલીને ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેન્ટ છે અને દસ જ દિવસની વાર છે મારી ભાભીને. ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓરતો એવી પ્રેગ્નેન્ટ હશે અને એમના જીવ જોખમમાં છે. તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે, મિત્રો આવેલા છે, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમે ઉપરવાળો લાંબી જિંદગી આપે અને તમારી ઉંમરમાં બરકત આપીને તમારે એવી તરક્કી આપે અને તમને લોકોને એક એક સારું મતલબ કે એ મળે એવી મારી એક આશા છે. કારણ કે મારાથી બોલી શકાતું નથી. હું એટલા બધા અમે ટેન્શનમાં અમે એટલા બધા ટેન્શનમાં છે, કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની પર શું ગુજરતી હશે એ એ લોકો જ જાણે છે.